ગોમબાળુ, અમે નવા ભોપા પાવળિયો.
હા.
હું ભોપો, આ પાવળિયો.
હા. હા.
તમારે જે દુઃખ હોય આયા તો દિયોદર ચોકડી.
હા.
એમ તો બાર કિલોમીટર થાય છે, પણ તમારા માટે ચોવીસ કિલોમીટર.
હા.
ચમ ખબર?
હા.
બાર દુ ચોવીસ એટલે બે કિલોમીટર ઓછા.
ભોપો ધોળે છે આફ્રિકાનો ભોપો. હું વગાડું ટન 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 તારા ટન.
તારા કરતા કૂતરા હારા હેડ હવે. એટલે ગોમ વાળા તો બકાઈ ગયા છે.
આ શહેરવાળા આપણે કાલ ગયા હતા ડોક્ટર પડે, શું કે ખબર?
ઓય
What is this? બધું ફાફડા this, તો હિસાબ this.
ઓય ઓય, એટલે એક આ તો મુર્ગો નહીં આવતો, દેખી ના આવતે.
તેમ મારી ખેતરીનો.
પૂરો પૂરો વેતરી નાખું લાવે. લે આયો, હું આફ્રિકાનો ભુવો આયો લ્યા.
બાપા, બાવળિયા મનાવ.
આ મજા મજા પગલા પગે લાગ.
બા બાવળિયા મનાવ.
આ મજા બધા મજા.
એ બાવળીઓ, બાવળીઓ ની બાવળીઓ,
બાવળિયો બાવળિયો કરે છે આ તો.
બાવળીઓ કહેવાનું.
બાવળિયો કે
માર દો માર દોસ્તારને ભૂત વળગ્યું.
ભૂત વળગ્યું છે.
હા.
પૈસા આય ગોડો ને આય ગોડો.
બે બી ગોડા.
આ શું છે? પૈસા મને દે દે. હે
પૈસા, પૈસા,
લે ભાઈ, તારા પૈસા રો મત. હેડે
એક વસ્તુ કરો તો કશું બી.
આંખો બંધ કર, આંખો બંધ. પૈસા ગાયબ થઈ ગયા, પૈસા ગાયબ થઈ ગયા.
પૈસા, પૈસા, મારા પૈસા.
કશું બંધ કર.
હા, કાગડો કાગડો જો, કાગડો આય પૈસા લાય, કાગડો આય લાય.
કાગડો કાગડો આય પૈસા લાય, કાગડો આય પૈસા લાય. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
પૈસા આઈ ગયા. હે
શું હતું તમારે?
માર દોસ્તારને ભૂત વળગ્યું.
ભૂત વળગ્યું છે.
હા.
એટલે આ તો છિક્કો મારવો પડશે.
એ સિક્કો મારે ભોપો, સિક્કો મારે ભોપો.
હા, લે આયો ભૂપો આયો લ્યા, આફ્રિકાનો ભૂવો આયો લ્યા. લે હાથ લે, હું આ સિક્કો મારું છું. એ આફ્રિકાનો ભૂવો સિક્કો મારે છે તો આ એક સિક્કા ભેગો અમુ ના થઈ જાય ને તો આફ્રિકાનો ભૂવો નહીં જાય. હા, લાય ભાત લાય. હા, તુંય લાય. તો હવે ભૂત કાઢવું પડશે બેન. ભૂત અંદર બેસી ગયું છે ને.
એ ભૂત ઘાટ ભોપો, ભૂત ઘાટ ભોપો.
હા, કાઢું કાઢું લ્યા પાવળિયા. અલ્યા છોકરાને ભૂત અમને આગળ આયા, ભૂત અમ દાતું રેમ સ્વાહા.
હા,
લે નાટકો ના આયો તને? આયો તો તે આગળ ગયું લાગે.
નીકળી ગયું, નીકળી ગયું.
આને કાઢવું પડશે લ્યા. આમ ભૂતમ નીકળી જાય એમ છોકરો હાથો આયો એમ સ્વાહા. એ આયો લાટકો આયો, લાટકો આયો. આયો થઈ ગયો છે. હા, હમું થઈ ગયું છે. જો હવે.
એ તમારી ઈચ્છા હોય તો દક્ષિણા હાલતા લો, હાલતા લો થોડાક.
ઓય
કેટલા ચાર ચારસો આયા.
ઘણા આઈ ગયા છે.
બસો તું લે, બસો હું લઉં. હો,
હારું બસો હું લઈશ.
જય આફ્રિકાની માતા.
આ આફ્રિકાની માતા આઈ લે.
મારે હગાઈ નહીં થતી, મારા ગામમાં બધા ઓઢા ઓઢા કરીને ચીડાવે છે.
ઓઢો આયો, ઓઢો આયો, સુમો ઓઢો આયો.
ઓઢોડા કરી છે. હા, અરે આ તને ઓઢા કે બધાય નાના લઈને મોટા સુધી બધા ઓઢા કે
ઓએ ઓએ ના, મોટેથી લઈને ગંડાવતી.
કંઢા કે છે?
ઓએ
અરે અમે ઓઢા જ છે.
તો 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 તારી ઉંમર કેટલી?
એમ ચૌદ.
ચૌદ. કામે ઓઢા છે.
અમે ઓઢા ને તું ઓઢા જબર ઓઢા ભેગા જા બગાડ તાર.
એ ઓઢા ભેગા છે લે, ઓઢા ભેગા છે.
હા હા, આયા ઓઢા આયા બધાય. એ ભૂત કાઢી નાખું તારું.
તો કાઢી નાખો.
શું કાઢે? અમાર ભૂત નહીં નીકળતું, ઓઢાનું તાર ચોત કાઢું. લે તોય કાઢું. હામું થાય, હામું થાય.
હા, રેડી.
રેડી? પચાસ પચાસ ટકા નીકળી જાય, નહીં નીકળે.
હા, પચાસ.
પાંચસો રૂપિયા આલવા પડે.
એટલે પાંચ હજાર આલીશ.
આ પોતા તાર રે આફ્રિકાનો ભુવા આયો લ્યા. લે આફ્રિકાનો ભમ ભમ ભુવા આયો લ્યા. આટલા એ હું આફ્રિકાનો ભમ ભમ ભુવા બોલું છું.
એ સિક્કો મારે ભોબો હગઈ નો, સિક્કો મારે ભોબો.
ઓઢા નાગા થઈ જશે લ્યા.
થઈ જાય છે, થઈ જાય છે.
હા,
સિક્કો મારો, સિક્કો મારો. એ સિક્કો માર્યો.
હવે ભૂત કાઢવું પડશે.
કાઢી નાખો.
લાડકો આવે ને તો કે દો કે દો ના કપા ની નીકળે.
સારું સારું.
ઓઢા ઓઢા રહી જાય છો પાછા.
ઓઢો આયો. ઓ ઓઢાને ભૂતમ નીકળી જાય, બૈરું મળી જાય સ્વાહા.
હા,
આ લાડકો આયો.
ઓએ
હા, તો થામું થઈ ગયું છે. આ આફ્રિકાનો ભુવા આયો લ્યા.
તો તમારી ઈચ્છા હોય તો મેલતા લો.
પાંચ હજાર.
કોણ?
એમને તો નહીં આવવા દે.
ઓઢા ઓઢા ના કરો, ઓઢો પણ બૈરું લાવશે.
અલ્યા લાવ ને રૂ ઓઢા તો અમે ઓઢા જ લ્યા.
અમારા હાથે સસ્તો આવે.
ઘણા તો મળી જાવ.
ચેલા મળ્યા એટલે મારે મારી
પાળી ઉપર તું થાય હમુ બોધી ના હતો હતો.
જય હો આફ્રિકાના ભુવાની.
લઈ ગયો તો
હા હા, આફ્રિકાનો ભુવા આયો લ્યા.
મારે બીડી પીવાનું આદત નથી છૂટતી.
આ તને
બીડી લઈને આવ્યો, બીડી લઈને આવ્યો પેલી કે લે મને લે, મારે પીવી પડે છે લે.
અરે આ પીએ લે તો એક વાત કહું તને, આને ન સુરતી તને ચોક કાઢું
હા,
તો ખાઈ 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 પૈસા રૂપિયા લઈને જાય.
કાઢું વળ બસો નહીં ભાઈ, બે હજાર આલવા પડશે.
આ બે હજાર આલીશ.
બે હજાર આવીશ
અને બીડીનું પોકેટ તાર પોસ્ટ તારા
હા
નકર વેતરી નાખી પાછું.
પોસ્ટ તારા પોસ્ટ તારા.
હા.
પૂરા પૂરો વેતરી નાખીશ.
લે તો હવે કાઢવું પડશે ભૂત. પેલા આટલા સિક્કો મારવો પડશે.
એ સિક્કો મારે ભોબો, બીડીનો સિક્કો મારે ભોબો.
એ એ બીડી છૂટી જશે લ્યા તાર. લે, એ હું આફ્રિકાનો ભમ ભમ ભુવો બોલું તો કે આ એક ભેગા એક સિક્કા ભેગું તાર બીડી ના છૂટી જાય ને, એ તો આફ્રિકાનો ભમ ભમ ભુવો નહીં લે. હા,
એ સિક્કો માર્યો ભોપે, બીડી છૂટી જશે હવે હાલ તો દા કોક.
એ એટલે ભૂત તો કાઢવા જાય પૈસા માં મરા થાય કોઈ પૈસા આડું મરાઈ જાય.
નહીં કાઢ્યું, એટલે ભૂલી ગયો તો.
હા, ભૂતમ નીકળી જાય એમ બીડી છૂટી જાય સ્વાહા.
હા,
એટલે એ બાપડા ભર્યો કો
ભૂલી ગયો તો.
ભૂલી ગયો એમ કરે.
મેં તો તમે નહીં નાખો, મને નાખો આવી છું.
લે, મારા હાથમાં લીધું તું એવું હતું. આ તો હમું થઈ ગયું છે. જો હજી બીડી ભરે હોય તો હાલતા તો
હા, એમ એમ એ એક નોટ બીજી નોટ કાઢ.
એ ઓલો કરો ભાઈ.
અડધા અડધા કરવા પડશે.
હા ભાઈ, આ લીધું હારું.
એક નોટ હું વધારે લઈશ.
એક આવતા નહીં ભૂખા દેશી ને બેઠા બેઠા એ ને તો બે આવે
એટલે એક આવે, સોપડી લઈને આવે, સોપડી લઈને.
એટલે પૂરો પૂરો વેતરી નાખું તો આપણે લઈ લઉં.
આ મૂર્ખો બનાવી નાખો, વેતરી નાખ.
હા હા હા, ચલો.
લઈ લઈ,
મને નોકરી નહીં લાગતી.
નોકરી ન લાગતી તો તૈયારી કર દે, નોકરી ના જ લાગે દે.
તૈયારી ના કરે.
તૈયારી કરી.
તૈયારી કરી કેટલા વર્ષથી કરે છે?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ તૈયારી કરે એટલે નોકરી જ લાગવી જોઈએ. એટલે આ તૈયાર
ભણતા ભણતા આવે તો તે. એટલે પણ ઓમ તો ઓમ બતાવ દે. એટલે ગુજરાતી તો વાંચવાનું છે, ગણિત વાંચવાનું છે?
ગણિત આ ગણિત ને
ગણિત હું હું ઓછું, મને થોડું ઓછું આવડે એટલે
આ ગોડું છે એટલે ઓય, આ ગણિત છે ને ઓય ખબર ન પડતી
મને ચો ખબર પડે? હું ચો ભણેલો છું?
તો ભણવું હોય ને.
તો તમે ચો ભણવા આલ્યો? મને ડાયરેક્ટ લાયો હોય.
ઓય ના ના, ભણવું તું રાતું થઈ ને તાર તાર ભણવા નતું, તું ના ભણ્યો.
ભણવા આલ્યો હોત તો. એટલે પણ હું તમે લઈને આયા, હું ચો ભણું?
એ હમણાં ભૂત કાઢવા જઈને તું ચૂપ રે, તને થડપાવું પડશે પાહું.
કાઢી નો, કાઢી નો. શું બાજુ છે? બાજુ છે?
હે, કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં લ્યા.
બાજુ છે?
હે, પૈસા નહીં આલો, પૈસા નહીં આલું પાછા.
બાજુ છે તારે? તને નહીં આલું પાછા હમણાં.
આ બધા ને તાર એવું કોણ થાય? લે તો લાવો છે આટલા સિક્કો મારવા પડશે.
હે સિક્કો મારો બોબો, સિક્કો મારો બોબો, સિક્કો મારો બોબો, માર.
હા હા મારું લે માર્યો. લે સિક્કો મારવા છે તો લે સિક્કો મારો. એ હું આફ્રિકાના ભુવા બોલું છું કે તારી એક સિક્કા ભેગો હમું ના થઈ જાય ને તને નોકરી ના લાગે ને તો આફ્રિકાના ભુવા નહીં લે. હા,
એ સિક્કો મારો બોબો, હવે કોક આલીને હેડ પરો સોનો મનો.
લે ભૂત કાઢવા દે ને. એ બે વાગે આ તો ગોડું છે એવું છે તો શું? ઓ નોકરી લાગી જાય એમ તૈયારી ના કરે નો નોકરી લાગી જાય સ્વાહા.
હુઈ.
એ કોપડી આવી હંતાડી છે.
ચોપલી.
જો એ પશુ બંધ કર, પશુ બંધ કર.
લે
કાગડો આય, કાગડો આય, સોપડી લાય, કાગડો આય, સોપડી લાય.
લે શું રમે છે? હાલ છે ને બાપડાને તૈયારી કરવાની છે તો તો હમું જ થઈ ગયું છે.
આય.
ઓવે.
હવે શું હોય ગાયનોથી એ પૈસા માં પૈસા માં
એ એ એ
તો તા
થાપડા જ પાછો હમણાં હાલતો નથી.
આપણે અહીંયા આખું વેતરી નાખ્યું પાછું. ઘણા મળી ગયા, ઘણા મળી ગયા. ત્રણ નોટા ને ચાર નોટા આવી ગયો. તમારે દેશી ના એક મુર્ગો નહીં આવતો,
એટલે આમ એક એક મૂર્ખો
એક જ આવે છે. પૂરા ઉતરાઈ નાખો આમ તો.
નમસ્તે ભુવાજી.
હા હા
યાર, થોડો અમીર નથી લાગતો, અમીર નથી લાગતો આ તો.
આંબીર તો લાગે
વેતરી નાખો.
પૂરે પૂરો. બોલો,
મારા ઘરમાં પૈસા નહીં રહેતા.
પૈસા નહીં દેતા તો વાપરે જમ છે નાદરા ને વાપરતો નહીં તો શું ગાયબ થઈ જાય છે?
નહીં વાપરતો. ઓય.
કેટલા દાડાના કેટલા કમાય તું?
પાંચ હજાર.
બસ
તમે પાંચસો મને હાલતો રહે ને તો હું તારે પછી મને પાંચસો પાંચસો દાડાના હાલતો.
એટલે આપણા પાંચસો તો રહેતા હશે એના ઘરમાં.
એવું હાલ લ્યો.
હું અંદર કેટલા રહે છે? આ શું કહેતે?
પાંચસો રૂપિયા વધી.
પાંચસો રૂપિયા લે તો પાંચસો લઈ લેતા તો કોઈ ના વધે.
એ તો કોઈ નહીં વધુ, કોઈ ના વધે.
તો કમાણી કરે એ વર્ષું.
એ તો કમાઈ ત્યારે મારા.
એ તારે પૈસા રેવા મળશે, કમાણી બંધ કરજે. રેડી?
એ બેઠો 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 ઓલી ડ્રીમ ઇલેવન આવે ને એમાં ટીમ બનાય, ટીમ બનાય.
હા, એટલે આપણે ભુવા થાવ, આપણે એવી ના ખબર પડાય તાર પાસે.
એને
લે આટલા એટલે સિક્કો મારવા દે.
એ સિક્કો મારે ભોપો, સિક્કો મારે ભોપો.
બસ બસમાં બોલ બોલ કરે છે. લે લે સિક્કો મારવા દે. એ હું આફ્રિકાના ભુવા બોલું છું કે તારા એક સિક્કા ભેગો અમુ ના થઈ જાય ને તો આફ્રિકાના ભુવા નહીં લે. હા, આ ભૂત કાઢવા દે ને બસ મારા બોલતું.
લે આમાં શું કહી જાય?
એ ભાઈ હું ના ખવડાવું, ગ્રાહક આયા છે.
ખવાય ખવાય, તીખું તીખું.
ના ખવરાય તે તું ખાવે
હું ખાઈ લાવ.
બે ઘર ખાઈને આવ્યો તો મને ભૂત કાઢવા દે.
હવે ખાઈ
ઓ પૈસા રે. હા, લે તમે એવું કર્યું તે શું ભૂલી જા?
ભૂલી ગયો તો
બાપડા ભર્યો બોલે
ગમે ના આવશે કોઈ.
એ તો નાઈશ નાઈશ પા કર દઈ નાઈશ પા. હારું તો લે બધા હતી હમું થઈ ગયું.
અમુના છે ને તમારે વેતરી નાખ.
એટલે વેતરી નાખશે
લે અલે અલે, બાજુ છે તારે, તારે બાજુ છે,
એ વેતરવાની વાત નહીં કરવાની રેડી.
બાજુ છે તારે, બાજુ છે તો ભાવ પડશે બાજુ.
અને ભમાવું પડશે ખોટું. એ મોક પૈસા જ મોક.
એ એ કમાઈ હમણાં વેતરી નો પૈસા લાગે.
ઓય બા મન વેતરવાની વાત કરે છે, તને વેતરી નાખ્યો.
ઓય
લે
અરે ના લે, પેલા હરખો
ઘણા આલી જો અમીર હતો પાછો.
કેટલા સો રૂપિયા લે, ઘણા આલ્યા.
જો નથી આયા સો રૂપિયા અને તારા અંદર તો કેટલી નોટ છે?
કેટલે
ત્રણસો આલી ગયો છે. લે મારા મુર્ગો આવે. લે બધા આઈ ગયા.
એટલે બધા મારે એ
એ આફ્રિકાના ભુવા લે. હા, લે કેમ તમે બધા આઈ ગયા? લે એ એ એટલે આને તો ખબર પડી ગયું આપણે નકલી ભુવા છે.
તારા હું શું ખબર પડી ગઈ? હવે શું કરશો?
અલ્યા તો અમારે હમું તમને શું ખબર?
હા.
ભુવા ભુવા.
હું અમે હું અહીંયા ઓલું જાદુ સંતર મળી નાખવાનું ભૂલી ગયો હતો.
જાદુ.
એટલે ઓય, એટલે આ તો આ તો કરવું ભૂલી ગયા હતા. એ બધા આમાં થઈ જાય, અમન ના મારે. તાર આયન ખબર પડી ગઈ છે, અમે નકલી ભુવા હતા.
અલ્યા, નકલી નથી, ઊભા રહો.
ઓહે, અમે નકલી નથી બા.
એટલે તમે બેઠા રહો ને.
અમે બેઠા.
ઊભા રહો. ઊભા રહો. ઓમ તમાર ભજન હમું થઈ જાય, અમે જ નકલી ભુવા તો.